નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ એક, વિષય હિન્દી, પાઠ આઠ, મૂળાક્ષર શીખીએ, ર થી સ, તેના વિશે વિસ્તૃત માહિતી ભણીશું. તો ચલો, તેના માટે હિન્દી સ્વાપોથી, પેન્સિલ અને ઇરેઝર સાથે રાખીને બેસીએ. તો હવે હિન્દી સ્વાપોથી ખોલીએ. ઓળખો, વાંચો ને બોલો. તો એમાં ર, ર એટલે રથ, રથ એટલે રથ. બાજુમાં છે રંગ પૂરો, તો એરો આપ્યો છે એ મુજબ રંગ પૂરીશું. પછી શબ્દ રણ, રકમ અને રક્ષક. ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો અહીંયા ર લખવાના છે. એના પછી ર ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા બે ર આપેલા છે, એ બે ર ઉપર આપણે ગોળ કરીશું. એના પછી લ, લ એટલે લટ્ટુ, લટ્ટુ એટલે ભમરડો. એની બાજુમાં રંગ પૂરો, તો એરો આપ્યો છે તે મુજબ રંગ પૂરીશું. એની બાજુમાં છે શબ્દ લઠ, લગન અને ગલત. એના પછી ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો લ ઉપર પહેલાં ડ્રો કરીશું અને પછી નીચે જોઈ જોઈને લ લખીશું. પછી લ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા બે લ આપેલા છે, એ બે લ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. એના પછી છે વ, વ એટલે વક, વક એટલે બગલો. એની બાજુમાં રંગ પૂરો, તો એરા મુજબ રંગ પૂરીશું. એની પછી છે શબ્દ, તો કે વર, વજન અને શ્રવણ. એના પછી ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો એમાં છે વ, તો વ ઉપર પહેલાં ડોટે છે ત્યાં ડ્રો કરીશું અને નીચે વ લખીશું. પછી વ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા વ આપેલા હોય ત્યાં આપણે ગોળ કરવાનું છે. એના પછી ઓળખો, વાંચો અને બોલો. તો એમાં સ, સ એટલે શરબત, શરબત એટલે શરબત. એની બાજુમાં રંગ પૂરો, તો એરા મુજબ રંગ પૂરીશું. એના પછી શબ્દ શહર, શહદ અને સલગમ. એના પછી ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો સ ઉપર પહેલાં ડ્રો કરીશું અને નીચે સ જોઈ જોઈને લખીશું. એના પછી સ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા બે સ આપેલા છે, એ બે સ ઉપર ગોળ રાઉન્ડ કરીશું. એના પછી સ, ષટકોણ એટલે ષટકોણ, એમાં રંગ પૂરો. તો અહીંયા સમાં એરા આપેલા છે, એ એરા મુજબ આપણે રંગ પૂરવાનો અને પછી બાજુમાં શબ્દ, તો ઋષભ, ધનુષ અને ષટપદ.
એના પછી ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો અહીંયા સ ઉપર પહેલાં ડ્રો કરીશું અને નીચે સ લખીશું. એના પછી સ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો એમાં આપણને એક સ આપેલો છે, એ એક સ ઉપર આપણે ગોળ કરીશું. એના પછી ઓળખો, વાંચો અને બોલો. તો એમાં છે સ, સડક એટલે પાકો રસ્તો. બાજુમાં સ આપેલો છે, તેમાં એરા છે, એ એરા મુજબ આપણે રંગ પૂરીશું. પછી શબ્દ, તો કે કસરત, સરળ અને સર્કસ. એના પછી ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો અહીંયા છે સ, એમાં આપણને ડોટેજ કરેલા છે, તેમાં આપણે ડ્રો કરીશું અને નીચે જોઈ જોઈને લખીશું. એના પછી સ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા એક સ આપેલો છે, તો એ એક સ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. એના પછી સરખા મૂળાક્ષર જોડો. તો ચલો તેના માટે આપણે સ્કેલનો ઉપયોગ કરીશું. તો પહેલાં ર, પછી વ, પછી સ અને એના પછી સ. એના પછી હિન્દી અને ગુજરાતી મૂળાક્ષર જોડો. તો લ, સ, ર અને વ. એના પછી ચિત્ર ઓળખી યોગ્ય મૂળાક્ષર સાથે લીટી દોરીને જોડો. તો પેલું ચિત્ર શરબત, બીજું લટ્ટુ, ત્રીજું સડક, ચોથું ષટકોણ અને પાંચમું વક. હવે એના પછી ચોરસમાં દર્શાવેલ મૂળાક્ષર શોધી તેની ફરતે ગોળ કરો. તો ચોરસમાં આપેલો છે લ. તો હવે નીચે જે કોષ્ટક આપેલું છે તે કોષ્ટકમાં જ્યાં લ દેખાય ત્યાં તમારે ગોળ કરવાનું છે. તો પહેલી લાઈનમાં છેલ્લે અને છેલ્લી લાઈનમાં પેલે. એના પછી સ. તો પહેલી લાઈનમાં વચ્ચે સ, વચ્ચેની લાઈનમાં ક્યાંય આપેલું નથી અને છેલ્લી લાઈનમાં વચ્ચે. એના પછી ર. તો પહેલી અને છેલ્લી લાઈનમાં ક્યાંય ર નથી, વચ્ચેની લાઈનમાં બે ર આપેલા છે. એના પછી ટપકા જોડી બનતા મૂળાક્ષરમાં રંગ પૂરો. તો આપણને અહીંયા ડ્રો કરેલું આપેલું છે, તેની ઉપર આપણે ડોટેજ કરીશું અને પછી તેમાં રંગ પૂરીશું. એના પછી ચિત્ર જોઈ તેના નામના પહેલા મૂળાક્ષર ફરતે ગોળ કરો. તો પહેલું ચિત્ર રથનું એટલે ર ઉપર ગોળ, બીજું ચિત્ર શરબતનું એટલે સ ઉપર ગોળ અને ત્રીજું ચિત્ર ષટકોણનું એટલે સ ઉપર ગોળ. એના પછી આપેલો મૂળાક્ષર શબ્દમાંથી શોધી તેની ફરતે ગોળ કરો.
તો વ આપેલો છે, તો જ્યાં તમને પહેલા ચોરસમાં જ્યાં વ દેખાય ત્યાં તમારે ગોળ કરવાનું છે. પછી છે સ અને એના પછી છે શરબતનો સ. તો મેં ગોળ રાઉન્ડ કરેલા આપેલા છે, તે મુજબ તમારે તમારી સ્વાપોથીમાં ગોળ રાઉન્ડ કરવાના. એના પછી હિન્દી મૂળાક્ષરોનો મહાવરો કરો અને ખૂટતા અક્ષર લખો. તો અહીંયા આપણને પહેલાં ડોટેજવાળો કક્કો આપેલો છે, પછી અધૂરું પૂરું કરવાનું છે. તો ચલો હું બોલું પછી તમારે બોલવાનું. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ અને ય. હવે લખવાનું ર, લ, વ, સ, સ, સ. હવે આપેલા કોષ્ટકમાંથી શબ્દો શોધી ને ચોરસમાં રંગ પૂરો. તો હું તમને અહીંયા ચોરસ કરીને આપીશ, તેમાં તમારે રંગ પૂરવાનો, તમારે ચોરસ કરવાના નહીં. પેલું શર્ટ, બીજું ભરત, ત્રીજું સચ, ચોથું યશ, પાંચમું વન, છઠ્ઠું જલ અને એના પછી નકલ. હવે અહીંયા જેટલા ચોરસ દેખાય છે તે બધા ચોરસમાં તમારે તમારી સ્વાપોથીમાં રંગ પૂરવાનો છે. એના પછી નીચે આપેલા હિન્દી શબ્દો વાંચો અને મહાવરો કરો. તો પહેલાં લખેલું આપેલું છે અને પછી ડ્રો કરેલું છે. તો ડ્રો ઉપર પહેલાં આપણે લખીશું અને પછી નીચે જોઈ જોઈને લખીશું. તો પેલું નર, પછી ઝલ, પછી વન, યસ, સટ, સચ, સરલ, સદન, ગલત, સફર, ભરત, નકલ, ખટમલ, લતપત, ઝલચર, સનસન અને કલકલ. હવે એના પછી નીચે આપેલા હિન્દી વાક્ય વાંચો અને લખો. તો હું વાંચું પછી તમારે લખવાનું. પવન ઝટપટ ચડ, થર્મસ ભરકર રખ, નટવર કસરત કર, ઝલક સફર કર, યશ ધમધમ ન કર, તપન બર્તન પકડ, ભરત સરબત ચખ, શરદ નકલ ન કર. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ નવ ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.